પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ, કે જ્યાં દરરોજ હજારો ભક્તો માતાજીના દર્શને પહોંચે છે, પરંતુ પાવાગઢ સુધીના માર્ગો હાલ ખખડધજ હાલતમાં ફેરવાઈ ગયા છે. ટીંબી ટ્રાફિક પોઈન્ટથી ડુંગરની તળેટી સુધીનો મુખ્ય માર્ગ, ફૂટપાથ તથા ડુંગર ઉપરનો ફોરલેન રસ્તો બધે જ મોટા ખાડાઓ પડી ગયા છે. ચોમાસાના વરસાદમાં માર્ગ ધોવાઈ જતા વાહન ચાલકો માટે તળેટીથી માચી સુધીના ડુંગર ઉપરનો માર્ગ અત્યંત જોખમી બની ગયો છે. ખાસ કરીને સ્કૂટર ચાલકો વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકો અને ભક્તોની રજૂઆતો છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા સમારકામ હાથ ધરવામાં આવતું નથી, જેના કારણે તંત્ર સામે લોકોમાં રોષ ફેલાયો છે. ભક્તો સવાલ ઉઠાવી રહ્યા છે, શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે પછી પાવાગઢ જેવા વિશ્વવિખ્યાત યાત્રાધામ ખાતે આવતા યાત્રાળુઓ અને પ્રવાસીઓની ઉપેક્ષા કરવામાં આવી રહી છે? લોકમાંગ ઉઠી રહી છે કે પાવાગઢ માચી સુધીના માર્ગનું તાત્કાલિક મરામત કામ હાથ ધરવામાં આવે, જેથી ભક્તો અને પ્રવાસીઓ સુરક્ષિત રીતે મંદિરે પહોંચી શકે.